सकल अमरत्व फूलता है मुझ में, संहार झूलता है मुझ में। उदयाचल मेरा दीप्त भाल, भूमंडल वक्ष स्थल विशाल, भुज परिधि बंध को घेरे हैं मैनाक, मैनाक मेरू पग मेरे हैं। दिखते जो ग्रह नक्षत्र निकर, सब है मेरे मुख के अंदर। दृग हो दृग हो तो दृश्य कांड देख, मुझ में सारा ब्रह्मांड देख। चर अचर जीव जग क्षर अक्षर नस्वर मनुष्य सुर जाति अमर। शतकोटि सूर्य शतकोटि चंद्र शतकोटि सरित जल सिंधु मंद्र, शतकोटि विष्णु ब्रह्मा महेश, शतकोटि जिष्णु जलपति धनेश, शतकोटि रुद्र शतकोटि काल, शतकोटि दंड धरि लोकपाल, जंजीर बढ़ाकर साधने, हाँ हाँ दुर्योधन जा बांधने। જે વાંજણી અરે રે માડી મત ગુમાવીશ તારો નૂર. આ યુવાનની વાત છે એમ કે યુવાન સાચો પ્રતિકૂળતાના પર્વતને ઓળંગી જાય, સાહસના સથવારે તો સાગરને પણ કૂદી જાય. યુવાસ્યા સાધુયાત યુવાધ્યાપક અશિષ્ઠો બલિષ્ઠો દ્રઢિષ્ઠો. પરંતુ આજના યુવાન માટે એક મારી લખેલી પંક્તિ છે કે આશામયી યૌવનના પુષ્પો અણધારે મુરઝાતા જોયા, નિષ્ઠા કેનું નામ ન મળે ને ઘડી ઘડીમાં ચડતા જોયા, બળની તો શું વાત કરું હું હાડ પિંજર મેં જીવતા જોયા, ઉપનિષદના આદર્શોની સૌને હાંસી કરતા જોયા, સિંહ સૂતને બકરા રૂપે જ્યારે બે બે કરતા જોયા, સત્ય હકીકત કહું છું ત્યારે પ્રભુને મેં રડતા જોયા, પ્રભુને મેં રડતા જોયા, વિના આંખના દાનવને માનવને દ્રષ્ટિ ચીંધતા જોયા. વિના આંખના દાનવને, આ સોશિયલ મીડિયા, મોબાઈલ, આ બધા વિના આંખના દાનવ છે. વિના આંખના દાનવને માનવને દ્રષ્ટિ ચીંધતા જોયા, યૌવનને મદમસ્ત બની રીલ્સોના તાલે નાચતા જોયા, ભાવશૂન્યને સ્વાર્થ પરાયણ તક સાધુ ઉછરતા જોયા, સત્ય હકીકત કહું છું ત્યારે પ્રભુને મેં રડતા જોયા, ઈશ્વરને મેં રડતા જોયા. આ બધું થવાનું કારણ કે આ યુવાન આપણી સંસ્કૃતિથી અળગો થયેલો છે. અને સંસ્કૃતિ એટલે શું? તો કે વિચાર પ્રણાલી, જીવન પ્રણાલી અને ઉપાસના પ્રણાલીનો સંગમ. આ જીવન પ્રણાલીમાં એક મહત્વનું બિંદુ એટલે આપણે અત્યારે જોયા તે લોક નૃત્ય, તેનાથી પણ યુવાન પાછો ગયો છે.
ખૂબ સાચી વાત છે કે અત્યારે યુવાનોને
ન ચ પ્રાણ સંજ્ઞો ન વે પંચવાયુ ન વા સપ્ત ધાતુર્ન વા પંચકોશ ન વા પાણિપાદો ન ચોપસ્થ પાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.
શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ.
હું તમને એમ કહું છું કે આપણે શિવ તાંડવ સ્તોત્ર આવડે છે ને, ખાલી એક પંક્તિ ગાઈએ બધા જ સાથે, હે ને?
મજા જ લેવાની છે આપણે, હે ને? પંચકોશ થિયરી તમે જુઓ ને તો એમાં સૌથી પહેલો પ્રાણમય કોષ, અન્નમય કોષ, સૌથી છેલ્લે આવે આનંદમય કોષ. કેમ કે ભગવાન છે ને એ સત ચિત્ત અને આનંદ સ્વરૂપ છે એમ. તો આ મજા તો લેવાની જ છે, પણ મારા અનુસાર મજા પણ ત્રણ પ્રકારની હોય: સાત્વિક, રાજસિક ને તામસિક. તામસિક મજા ને તો એ આપણે બધા ઠઠ્ઠા મસ્કરી કરીને ઓટલા તોડતા જ હોય, પણ અહીંયા આપણે ભેગા થયા છે સાત્વિક મજા લેવા માટે, તો એ મજા લઈએ, હે ને? જટાટવી ગલજ્વલત પ્રવાહ પાવિતસ્થલે ગલેવલવ્ય લંબિતાં ભુજંગ તુંગ માલિકા ડમડ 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 નિડાડમડ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવઃ શિવમ. ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરસ પુરત દિગંત સંતતે પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિત દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની ધા તિરકિટ ધા તિરકિટ ધા. Thank you, thank you.
રડી ના લેવાય. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ. હજી નથી આવડતું? હા, આવું.
મારી પાસે જ છે ભાઈ, વત્સલભાઈ પાસે જ છે, હે ને? ચાલો ઓડિયન્સને માન રાખીને છેલ્લે એક ફરીથી ગાઈ નાખીએ. હું એમ કહું છું કે રિપીટ છે પણ મને બહુ ગમે છે, હે ને? પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, એ ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવરાવીને ગાવાનું, એ કૃત શુરવીરતાનું, પ્રભુ કૃપાનું ને વીર થવાનું મહારથી, એ વિતવા વરવાનું. પૈસા તો બધા પાસે હોય, પણ પૈસાને વાપરવાને એમ કે છે કે વિતને વાવરવું, વિત વાવરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી રે જીરે, ના મર્દોનું કામ નથી. જટાજૂટ ચંદ્ર ભાલ ગંગ કીત રંગ માલ વિમલ નીર લાજે, હે લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાલ ફગટી વરસાવે. હે શૈલ શૃંગ સમ વિશાળ જટાજૂટ ચંદ્ર ભાલ રંગ કીત રંગ માલ વિમલ નીર લાજે લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાવે મૂડન કી કંઠ માલ વિકસિત લરકે પ્રશાલ ફટિક જાલ રુદ્રમાલ નર કૃપાલ રાચે હે બમ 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 ડમરુ બાજ નાગ વેદ સર્પ સાટ શંકર મહારાજ આજ તાંડવ નાચે રે જીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ધા ધિલાંગ ધા ધિલાંગ ધડકટ ધડકટ ધિલાંગ ધા ધિલાંગ ધા ધિલાંગ ધડકટ ધડકટ ધિલાંગ બાજે તમાર દંગ મધુર વિષ્ણુ કમર બાજે સ સ સ સ ગ ગ ગ ગ સ ગ મ ગ મ પ સ ગ મ ગ મ પ ગ સ ગ સ વીણાવાર શારદા રાધે એ ધા ધિલાંગ ધા ધિલાંગ ધડકટ ધડકટ ધિલાંગ બાજે તમારા દંગ મધુર વિષ્ણુ કમર બાજે હે બમ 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 ડમરુ બાજ નાગ વેદ સર્પ સાટ શંકર મહારાજ આજ તાંડવ નાચે રે જીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ગુજરાતીમાં ખાલી દુહા હોય, છંદ હોય, પણ હિન્દી ગીતો જેવા કરુણ ગીત નથી એમ.
એક્ઝેક્ટલી.
પણ મેં જ્યારે સાંભળ્યું ને મારા રૂવાડા ઊભા થઈ ગયા ભાઈ. હંસલા હાલો ને હવે, ખૂબ સરસ ગીત છે. મારો અવાજ એટલો સારો નથી કે હું ગીત ગાઈ શકું, પણ મને એની આગળની પંક્તિ બહુ ગમે એમ કે ખડો નદી સે પારધી ઓર લગ્યો નદી સે બાણ, ખડો નદી સે પારધી ઓર લગ્યો નદી સે બાણ. બે પક્ષીઓના જોડા હતા, બંને મૃતપ્રાય અવસ્થામાં મરેલા હતા. એટલે એક પ્રેમી અને એની પ્રેમિકા, આ પતિ અને પત્ની એ બંને જાય છે અને પતિ પૂછે છે કે પારધી તો ક્યાંય દેખાતો નથી અને પક્ષીઓને તો બાણ લાગેલું દેખાતું નથી. ખડો નદી સે પારધી ઓર લગ્યો નદી સે બાણ, તો મેં તુજસે પૂછું એ સખી કેસે છૂટે પ્રાણ. આના પ્રાણ ગયા કેવી રીતે? અને એની પત્ની ખૂબ સુંદર જવાબ આપે કે જળ થોડો, પાણી બહુ ઓછું હતું, જળ થોડો, કેટલું ઓછું કે બેમાંથી એકની તરસ છીપાઈને એટલું પાણી હતું. જળ થોડો અને નેહ હું ઘણો, સ્નેહ બહુ હતો હો ભાઈ, બે વચ્ચે પ્રેમ બહુ હતો. જળ થોડો અને નેહ હું ઘણો, યેહી ઇસકો પ્રમાણ, તું પી તું પી કરત રહે એસે છૂટે પ્રાણ.
એસે છૂટે પ્રાણ. એસે.
હંસલો કે હંસલીને તું પી અને પેલી એમ કહે કે તું પી, આમ કરતા કરતા બંનેના પ્રાણ જતા રહ્યા. મારી સાથે ગાશો તો આપણે એક કડી ગાઈએ ખાલી.
ગઈએ ગઈએ.
એને છે ને આ હંસલા હાલોને હવે છે ને એને શહેરીકરણ સાથે પણ આપણે સરખાવી શકીએ. મારું એવું માનવું છે એમ કે ગામડુંનું ઘી, દૂધ અને સારો સ્વચ્છ ખોરાક છોડી અને પૈસા કમાવવા માટે ફ્લેટ, ફ્રીજ અને ફિયાટ મળે તો શું બીજું, આ કમાવવા માટે.